હાય ગાઈઝ, કેમ છો બધા મિત્રો? આજે હું ફાઇનલી આવી ગયો છું આ જંગલમાં ફરવા માટે. તો તમે જોઈ શકો છો આ જંગલ કેવું છે, બીક લાગે એવું મિત્રો. ખાસ કરીને તમે જોઈજો. આપણે જવાનું છે આજે ખોડિયારમાંના મંદિરે, જંગલમાં આવેલી જેમાં ખોડિયારનું મંદિર છે ત્યાં. તે કરી તમે જોઈ શકો છો આ કેવો ઝાડવો છે, જંગલ છે, આ ગીરનું જંગલ છે. અને એવું ખોડિયાર માતાજીનું મંદિર કે જ્યાં કોઈ ગમે તે માનતા કરે શ્રદ્ધાથી, એના કામ પણ પૂરા થાય છે મિત્રો. તો તમે આપણી લોક જોતા રહેજો વારંવાર આવા નવા નવા વિડીયો જોઈ લો મિત્રો. આપણે નદી આવી ગઈ છે, જેથી કરી નદી આપણે ખોડિયાર માતાજીના મંદિરે જવા તરફથી પસાર કરીને નીકળવું પડે છે કે ખોડિયાર માતાજીના મંદિરે જવા માટે. આ એનો ખૂનો છે, તેમાંથી અમે પાર ઉતરી છીએ. તો મિત્રો, ફાઇનલી આ તો બહુ ઊંડો છે, તણાઈ જાય તેવો ગુનો છે. તો ચાલો, હવે ફાઇનલી ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે મિત્ર. ખોડિયાર માતાનું મંદિર આવી ગયું છે. ગીરના જંગલમાં આવેલું આ ખોડિયારમાંનું મંદિર છે. એટલે તમે જોઈ શકો છો આ કેવડું અંદર જંગલમાં મંદિર આવેલું છે. જોઈ શકો છો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવું મિત્રો. આ માટે ધરાવાળીમાં ખોડિયારનું મંદિર છે. તો તમે અહીંયા માનતા કરો તો તમારું અવશ્ય તમારી માનતા સફળ થાય છે. અને આ ખોડિયારમાં તમે નદીમાં આપણે જોઈશું પણ ત્યાં પણ મગર પણ હોય છે. ખોડિયારમાંની રોજ સાંજે મગર દર્શન આપે છે દર્શક મિત્રોને બધાને. અને આ માટલ ધરાની ખોડિયારમાં છે, જેથી કરી તમે કોઈ પણ જાતની માનતા કરો તો કોઈ પણ હોય, તમારે કોઈ પણ વસ્તુ તમારે પૂરી કામ ન થતું હોય તો પણ અહીંયા થઈ જાય છે. જય માં ખોડિયાર.
તો મિત્રો, આ મંદિર આવેલું છે અહીંયા. તમે ન આવ્યા હોય તો જરૂર આવજો અહીંયા. ખોડિયાર માતાજી મનોકામના જરૂર પૂરી કરશે. અને આ ત્યાંનો બગીચો છે, જોઈ રહ્યા છો તમે. અને આ ખૂણો છે. આ ખૂણો તમે જોઈ રહ્યા છો, ત્યાં મગર આવતી હોય છે દર્શન કરવા. તમે ન આવ્યા હોય તો જરૂર આવજો. જય માં ખોડિયાર.